બરાબર, એટલે મેં એને શું કીધું, તું એક કામ કર, જે ડૉક્ટરે ઓપરેશન કર્યું છે ને ત્યાં ફરી લઈ. મેં એને એવું કીધું, એટલે લઈ આવ્યો. એટલે ડૉક્ટરે એને એવું કીધું કે તમામ જવાબદારી મારી, ઓપરેશન કરવાથી માંડીને તમામ.
હું કહું તમને જે આખી ઘટના છે.
આખી ઘટના સાંભળો પણ.
મેં મારું
એ જોડે હતો એમ.
એટલે આજે 2 મહિના પછી, 1.5 મહિના પછી દુખાવો ચાલુ થયો, અહીંયા ગાંઠ થવા લાગી. એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી. ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળા જે કેજે સાહેબ છે ને, એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો, અહીંયા હાલો સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરી લો. પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને એ જ લાગ્યું. એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે, એક કામ કરો, તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે.
એટલે આપણે
વાત્સલ્યવાળા તમને કહું છું. આ વાત્સલ્યવાળા. એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે. ગાંઠ કેમ આવી? 2 મહિનામાં ગાંઠ, 2 મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય.